ઢીમા ગામ એટલે ધરણીધર ભગવાનનું ધામ. અને આપણા ગુજરાતમાં ભગવાન શ્રી કૃષ્ણના એમ તો મુખ્ય ચાર ધામ આવેલા છે, દ્વારિકા, ડાકોર, શામળાજી અને ઢીમા. પણ આ જે ઢીમા છે ને, જગતના ચોકમાં નોખું દેખાઈ આવે. કેમ કે તમે પોતે ભગવાન શ્રી કૃષ્ણનો ફોટો જોયો હોય, ગમે ત્યાં મૂર્તિ જોઈ હોય, પણ ભગવાન કાળિયા ઠાકરના મોઢા ઉપર જો મૂછ જોવી હોય ને, તો તમારે ગુજરાતમાં ઉત્તર ગુજરાતને બનાસકાંઠાનું પાદર એમાં ઢીમામાં આવો તો એવા કાળિયા ઠાકરના દર્શન થાય. આ જે ઢીમા નગરી છે, આમ તો પેલા વારાહપુરીના નામે ઓળખાતી ને અહીંયા ભગવાન વારાહનું ભવ્ય અને વિશાળ મંદિર આવેલું હતું. પણ તેરમી સદીમાં એ અલાઉદ્દીન ખિલજી એ આપણા સનાતન ધર્મના, હિન્દુ ધર્મના મંદિરો તોડતો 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 જ્યારે આ ગુજરાત તરફ આવ્યો અને એમાંય ભગવાન વારાહના મંદિર ઉપર એની કુદ્રષ્ટિ પડી અને વારાહ મંદિરને તોડી મૂર્તિ ખંડિત કરી. સાહેબ, એ જગ્યા ઉપર સવાસો વર્ષ સુધી માત્ર સિંહાસન.